દિલ્હીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનતા Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જીતનો જશ્ન મનાવવામાં આવ્યો, એટલે કે આ જીતની ઉજવણી કરવામાં આવી છે. એકબીજાનું મોઢું મીઠું કરાવીને ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ શુભકામનાઓ પાઠવી. દિલ્હીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે અને જેનો શ્રેય ક્યાંક ને ક્યાંક Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓને પણ જાય છે, કારણ કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીની જવાબદારી ભાજપના કેટલાક અગ્રણીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ સોંપવામાં આવી હતી ને તેના જ પરિણામ સ્વરૂપ તમામ ભાજપના કાર્યકરોની મહેનત રંગ લાવી અને દિલ્હીમાં ભાજપે સરકાર બનાવી, જેની ઉજવણી દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કરી રહ્યા છે. તેવામાં Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ દિલ્હીમાં જે ભવ્ય જીત ભાજપની થઈ છે તેની જીતની ખુશી વ્યક્ત કરવામાં આવી, ઉજવણી કરવામાં આવી. ફટાકડા ફોડી મોં મીઠું કરાવીને તેઓએ ઉજવણી કરી છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, તેમની સાથે ભાજપના કેટલાક અગ્રણીઓ, કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ તમામે એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું, દિલ્હીમાં જીતનો જશ્ન મનાવ્યો. મહિલાઓએ તો ગરબાની રમઝટ પણ બોલાવી.
આમ આદમી પાર્ટીને મળેલી કારમી હાર, વિકાસની રાજનીતિને મળેલી જીત, માન્ય મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને સમગ્ર દિલ્હીના સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે 23 વર્ષ પછી જ્યારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે ત્યારે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને સમગ્ર Vadodara શહેરના સૌ કાર્યકર્તાઓ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સમય એ દિલ્હીમાંથી માત્ર આમ આદમી પાર્ટી એટલે કે આપ નહીં, પરંતુ દિલ્હીમાંથી પાપને સાફ કરવાનું કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. Vadodara થી પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દિલ્હીમાં એક એક બૂથની જવાબદારીમાં ગયા છે અને આજે પરિણામ આવ્યું છે, એ પરિણામમાં અમારો પણ એક નાનો ફાળો રહ્યો છે. ત્યારે Vadodara થી જે કાર્યકર્તાઓ ગયા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારી 16મી તારીખે કરજણ નગરપાલિકાની ચૂંટણી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીની સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે Vadodara ના આ જ કાર્યકર્તાઓના માધ્યમથી કરજણની નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીને ભવ્ય જીત મળશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે. આજના આ સુંદર વિજય માટે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ફરી એક વખત અભિનંદન આપું છું.
એ ભારતીય જનતા પાર્ટીની વિજય છે. આ વિજય વિકાસનો વિજય છે, આ વિજય વિશ્વાસનો વિજય છે. આવનાર દિવસોમાં.
દિલ્હીમાં જે પ્રકારે શાસન Gujarat આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવાની છે, એક દાખલારૂપ શાસન હશે અને આ વિજય માટે હું તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું, વંદન કરું છું.